નમસ્કાર મિત્રો, આજે મોહરમ નીકળવાના છે અને અમારા વાલ્મીકી સોસાયટીમાં એક ભાઈએ એવી ભૂલ કરી કે બે દિવસ પહેલા લીમડો કપાવ્યો હતો. અમારા સમાજના જ વ્યક્તિ છે અને તમે જુઓ કે આ લીમડો અહીંયા કપાયેલો છે. એટલે અમારા સમાજના માણસે લીમડો કપાયો પણ એ ભરાઈને પછી નાખવા ગયા નહીં. એટલે એક ગેરસમજ કેવી ઊભી થાય કે મોહરમ નીકળવાના હશે ને એટલે આ લોકોએ જાણી જોઈને રસ્તામાં લીમડો રાખ્યો, એટલે ગાયો બાયો બકરાઓ વચ્ચે લઈને આવી જાય. અને પરિસ્થિતિ પણ એવી છે કે એ ભાઈ જે છે એ મૂકીને જતા રહ્યા, બહાર ગામ જતા રહ્યા અને લીમડો એમનેમ પડ્યો છે. તમે જુઓ તો એ બહાર ગામ નીકળી ગયા, હવે આને ભરે કોણ? એટલે પછી અમારે શું છે, બીજું તો કાંઈ આપણે કરી ના શકીએ પણ કોઈને નડીએ નહીં ને તો એ બહુ છે એમ. તો અમને એવું લાગ્યું કે અડચણરૂપ આ લીમડો છે અને કોઈ વ્યક્તિને એવી ગેરસમજ ઊભી થશે મુસ્લિમ સમુદાયના લોકોને કે અમારા મોહરમ નીકળવાના હતા એટલે આ લોકોએ જાણી જોઈને અને લીમડો છે રસ્તામાં રાખ્યો એટલે નડે. મિત્રો, અમારા સમાજના વ્યક્તિની ભૂલ છે અને અમારે એને સુધારવી જોઈએ, કોઈને અડચણરૂપ બનવું ના જોઈએ. એટલા માટે તાત્કાલિક અમે આ લીમડો ભરાવાનું કામ આજે હાથ ધરીએ છીએ. મોહરમ નીકળે પહેલા લીમડો ભરાઈ જશે અને બસ એક ગેરસમજ મગજમાં ઊભી ના કરો કે આ વાલ્મીકી સમાજના વ્યક્તિઓએ નડવાનું કામ કર્યું અથવા તો આ લીમડો રસ્તામાં રાખ્યો એટલે કે અમારા લોકોને નડે, મોહરમ નીકળી ના શકે, ગાયો છે બકરાઓ છે એ હેરાન પરેશાન કરે. તો મિત્રો, મિત્ર અમારા સરપંચશ્રીને અમે ફોન કરતા તરત જ એમને ટ્રેક્ટર મોકલી આપ્યું છે અને ટ્રેક્ટરમાં લીમડો ભરીને અમે અત્યારે નાખી આવીએ છીએ. કોઈ પણ વ્યક્તિ હોય, કોઈ પણનો પર્વ હોય, કોઈ પણનો તહેવાર હોય, એમાં આપણે અડચણરૂપ ના બનીએ એ જ સૌથી મોટો અને સાચો ધર્મ છે. તો તમે જુઓ કે કામગીરી ચાલુ કરી નાખી છે અમે અને અમારા જે વ્યક્તિએ આ લીમડો કાપીને જતા રહ્યા છે એને પણ અમે આવશે એટલે અમે અમારી રીતે ઠપકો આપીશું એમ કે ભાઈ તે લીમડો કપાવ્યો પણ એને ભરાવશે કોણ, નાખવા કોણ જશે? પછી આવી રીતે અહીંયા ચોવીસ કલાક ગાયો અને બકરાઓ હેરાન કરે તો એ નડતરરૂપ થાય ને, કોઈને વગાડી દે અથવા તો લીમડો રસ્તામાં આવે એવું પણ ના ચાલે ને. તો આ અહીંથી મોહરમ નીકળે છે આ રસ્તા ઉપરથી અને ત્યાં લીમડો કાપેલો છે એટલા માટે મિત્રો ભરવાનું કામગીરી ચાલુ છે. બસ પંદર મિનિટમાં વીસ મિનિટમાં અમે નાખી આવી છે. તમામ સમાજના લોકોને વિનંતી એ છે કે ક્યારેક પણ કોઈ ગેરસમજ મગજમાં ઊભી થાય તો એકવાર અમને ફોન કરીને પૂછી લેવું કે આ શું છે, એનો જવાબ અમે આપી દઈશું. ક્યારેક એવું પણ બને કે અમે જાણી જોઈને ના કર્યું હોય અને ભૂલ હોય અથવા તો અન્ય કોઈ વ્યક્તિની ભૂલ હોય ને આખી સમાજને એવું સમજવામાં આવતું હોય. તો મિત્રો કામગીરી ચાલુ છે, છોકરાઓ ભરે છે.
અહીંથી મોહરમ નીકળે છે એટલે એવું લાગે જ કે કાયદેસર આ લોકોએ છે ને જાણી જોઈને લીમડો અહીંયા નાખ્યો હશે. તમે જુઓ, આ જે વ્યક્તિએ લીમડો કપાવ્યો ને એનું ઘર છે ને આ વાલ્મીકી સમાજના જ વ્યક્તિ છે, અમારા મહારાજ છે. એણે બે દિવસ પહેલા લીમડો કપાવ્યો હતો, પણ આ જે લાકડા છે એણે નખાવ્યા નહીં, એટલે આ રસ્તામાં બધા આવી રહ્યા છે. એટલે અમારી એ ફરજ બને છે કે અમે તાત્કાલિક અહીંથી આ વસ્તુ હટાવી લઈએ, જેથી જે મોહરમ નીકળવાના છે એ લોકોને અડચણરૂપ ના બનીએ અને એક ગેરસમજ પણ ઊભી ના થાય. સરપંચશ્રીને ફોન કરતા તરત જ એમણે જે છે ટ્રેક્ટર મોકલ્યું છે, કેમ કે ગંભીરતા સમજવી જરૂરી છે દરેક વાતની. ક્યારેક અમારો કોઈ પ્રસંગ હોય કે અમારો કોઈ તહેવાર હોય અને કોઈ આપણને વચ્ચે નડે કે અડચણરૂપ થાય તો આપણને કેવું દુઃખ થાય છે. કોઈની લાગણી દુભાવી ના જોઈએ અને બસ આટલું સમજી લઈએ જીવનમાં તો એ બહુ છે. બીજું તો કાંઈ અમે કરી શકતા નથી, કોઈને મદદરૂપ નહીં બની શકતા, અમે કોઈને એવી બહુ મોટી મદદ પણ નથી આપી શકતા, પણ હવે નડીએ નહીં ને કોઈને, બસ એટલું કરીએ તો એ બહુ છે. વાલ્મીકી સમાજના યુવાનો છે, પોતાની ફરજ સમજીને કામગીરી ચાલુ કરી છે. જે વ્યક્તિએ લીમડો કપાવ્યો છે અને નાખ્યો નથી એ આવશે જ્યારે ઘરે ત્યારે અમે એને થોડું અમારી રીતે મીઠો ઠપકો આપીને સમજાવો છું. તો એ ભાઈ છે એ પોતાની જવાબદારીમાંથી છૂટીને બહાર ગામ જતા રહ્યા, અહીંયા વચ્ચે નાખીને. એમાં અમારો કોઈ વાંક નથી અને સમાજના બીજા કોઈ વ્યક્તિનો પણ વાંક નથી. એ વ્યક્તિ થોડા એમ કે કેરલેસ વ્યક્તિ છે. આ મકાન છે એમનું અને આ લીમડો અહીંયા કાપીને નાખ્યો છે. પણ આને ભરી લેવો જરૂરી હતો જે દિવસે કાપ્યો એ દિવસે.
આ તો
એ
છત્રી મેં નહીં ભાગી એટલે ભાગેલી છત્રી હતી તો.
એ તારા કઈ તારા જોવાનું તારા કશું.
અને એક જ ફેરામાં પતી જાય એવી રીતે દબાઈને ભરી દો. ઉપર એક વ્યક્તિ હોય તો ના હોય તો ઉપર જતા રહો. હા, જાઓ ઉપર. બીજો ફેરો ના કરવો પડે, એક ફેરામાં પતી જાય એવી રીતે દબાઈ દો અને રસ્તામાં ક્યાંય પડે નહીં એવી રીતે લઈ જજે. ચલો મિત્રો, અમારી ફરજ અમે અદા કરી છે. નાનકડી એક ફરજ છે પણ એમ કે ગંભીરતા છે બાબતમાં, એટલા માટે આ વિડીયોના માધ્યમથી હું આપને બતાવું છું. જો વિડીયો મેં ના બનાવ્યો હોત તો લગભગ લોકોને એવું લાગે કે આ જાણી જોઈને કરેલું કોઈ કૃત્ય લાગે છે એમ. એટલા માટે મારે વિડીયો બનાવવો પડ્યો અને દરેક લોકોને હું શેર કરું તો તમે પણ વિડીયોને શેર કરજો, જેથી વાતમાં શું સત્ય છે એ સમજાય લોકોને. ચલો ફરીથી મિત્રો મળીશું આપણે કોઈ આવાજ કરીએ સાથે. ત્યાં સુધી જય ગરવી ગુજરાત, માંડલ ગામની ભૂમિ માટે વંદે માતરમ, જય ભીમ, જય સંવિધાન.